Ahmedabad ના chandola તળાવ પાસે એક એવો ભૂમાફિયા જેણે ગેરકાયદેસર રીતે મિની બાંગ્લાદેશ ઊભું કરી દીધું. લાખોની કમાણી, આલિશાન ફાર્મ હાઉસ, નકલી દસ્તાવેજો અને હવે છ દિવસનો રિમાન્ડ. કોણ છે આ Lalla bihari અને કેવી રીતે ચાલતું હતું આ ગેરકાયદેસર સામ્રાજ્ય? જાણવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોજો. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Ahmedabad શહેર, જેને ગુજરાતનું હૃદય માનવામાં આવે છે, જ્યાં એક તરફ ઝડપથી વિકાસ થઈ રહ્યો છે, ત્યાં બીજી તરફ અમુક એવા ગુનાઓ બની રહ્યા છે જે આ શહેરની શાંતિ અને સુરક્ષા માટે ખતરો બની રહ્યા છે. આવો જ એક કિસ્સો છે chandola તળાવની આસપાસની ગેરકાયદેસર વસાહતનો, જેનો માસ્ટર માઇન્ડ હતો મહેમૂદ પઠાણ ઉર્ફે Lalla bihari. આ વ્યક્તિએ ન માત્ર સરકારી જમીન પર કબજો જમાવ્યો, પરંતુ બાંગ્લાદેશી ઘૂસણખોરોને આશરો આપીને એક આખું ગેરકાયદેસર સામ્રાજ્ય ઊભું કરી દીધું.